એ હાય. ચલો તૈયાર. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે છે Kalichaudas, તો બધાને કાળી ચૌદસના શુભકામનાઓ. અને આજે તો લગભગ જે પહેલી દિવાળી હોય ને એમના બધાને ગરબા હોય છે અને એમના ગરબા હોય છે માતાજીના અને છોકરોના, આ ભોણાના કદાચ હશે. તો કાળી ચૌદસના બધાને શુભકામનાઓ, ગુડ મોર્નિંગ. તો બધા રૂ વેણવા અને આપણે જવાનું છે રૂ વેણવા. ચલો તા જો ઠાર તો પડવાનું ચાલુ થઈ ગયો. હમણાં જ નેદ્યું ને, પણ આ પાછું નેદોમણ ચાલુ થઈ ગયું છે. અરે મકાઈ વઢાવાની ચાલુ કરી છે હવે. ઘેર તો કોઈ નહીં. રાતી બનાવી હતી રંગોળી. આ જો રાહુલ લઈ જો તો દૂધ ભરાવા. અને ભાનમાં શું ખાલી ઘેર બીજો બધો રૂવેણો પણ આગળ જશે આપણો, એમ તો ફાટી ગયું છે. મારે દિવાળીમાં એવું હોય ગઈ પહેતાવાના દાડા મેળ આવતો છે ને રૂવેણવા જવું પડે. એવું કામકાજ છે તાણા મારે. આપણે તાર બધો જ હશે ત્યાં આવવું જ પડશે કે એ બોડો નહીં લાવવાનો. હેળો કેર પ્યાતી પડી છે. શું કરવા અત્યારે શું ડબોળી છે? ટેટા લેવા પડશે. વળ તો પાણી થઈ ગયો તાણો.
ગમતી નહીં અને ગોળા નથી પાડવા ગોળા.
તો એને શીખી કરશે.
એવાના ગળા જેવી કરીશું પછી.
આ રાતે પેલા ગોટા બનાવ્યા હતા ને એવા ને એવા કે અરે ઉદરે મને શીખો લાય ગોટો આલ્યો. હું કહું શેમ આવા બનાવે? એટલે કે આ તો સ્પેશિયલ કે મા માટે બનાવે છે. મને મરવું છે.
પણ ત્યાં મરચાં આવ્યા ને જબ્બર શીખો હતો. એ મેં એવું કર્યું, લણ ગાતી થોડો એક કૂટી નાખ્યો, થોડો ચાકો જેવો, અને બીજો હતા ને એ તળી નાખ્યો. તળીને પછી એક ગોળમાં નાખ્યો હતો. બધા ગોળમાં નતો નાખ્યો.
જે મેં નથી કહેતી, મેં નથી કહેતી કે તળવાનો પેલો.
તળ્યો જ તો તોય બધો શીખવા લાગતો હતો, પણ એ તળે નહીં ને પેલા મરચાં નાખે ને એટલે વધારે શીખો થઈ ગયો હતો. તેલ વધારે શીખું થઈ ગયું હતું, એટલે વધારે શીખવા લાગતો હતો.
એટલે અલગ અલગ કરી શીખીને ગળી ગળી ગળી.
એવું નહીં, મારા તો કાઢી લેવાય છે.
એ તો કાઢી નાખી, એમાં પછી ગોળ નાખી આપવાનો.
તો તમારે મને નહીં ગળ્યું ગમતું નહીં. હું કાલે ગળ્યું શાક અમુક જ નતું ખાધું. મને તમે ગળ્યું અને તુવેરાને એવું શાક થાય, લૂંડો કરી નાખે, પોણી વેળ્યું થોડું.
પાણી અમે નહીં વેડતો.
આ તો દાળ કરશી જે લગીને મેઠી તો નહીં ફીકી બસ કે જબર દાળ બનાવી છે. દાળનો હવાદ જ ના હોય તો પછી
એ તમારે બનાવવાની.
એને તો કાળો મરસું કોરું કોરું નાખે તો એને ચાલે, તમારે ના ચાલે.
માની દાળ કાળી હોય ને આપણા પીળી હોય.
ટોમેટો બમેટો નહીં?
નાશો બે ટોમેટો, બધું મસાલા નાખી દીધા.
બસ તા જીરા રાઈસ કરજે પાછી.
હું તો રોટલી બનાવું છું.
એ બધું તમારું ઘર
મેકી દે પણ એ તો હું
ચોખા મેં લીધો હડો.
પેલા તો લુંદા જેવા થઈ ગયા. હા,
માથા મેં પેલા કરવાના હડો.
મારું લોટ બે રોટલી કરવાની. બીજી દિવાળી વાળા બધા ફરું.
લેટ લઈને બેસી રસોઈ જવા નહીં.
શહેરની હાથ મટી ગયું.
એટલે મટી ગયું આજે કઈ મટાડતી હતો.
હોવા ફરવાનું નહીં.
ફરામાં જવાનું નહીં ફરવા. ઓકે,
જવાનું તો ખરું જ.
ચોકણ જવું છે ફરવા?
ગમે તે. જ્યાં વગર ચાલે, જ્યાં વગર ચાલે.
અડધું તો મટતું નહીં, ફરવા જવું છે. પડબાર જતી જા.
ના જવાય. ઈથી તો આયો કાલ નતો ગયો.
તો ગાઈસ, આપણો રૂ વેણી અને ઘેર જતા જમીન આયા, ચાલુ તો પોણી. જો તો છેલ્લી વખત પાવાના છે. ચેન્નઈમાં પોણી વાળતો તો હવે પાવર જવાની તૈયારી છે. આટલી વખત પી નાખીએ, આટલા સુધી રૂ વેણેલું હો, પેલી બાદ બાકી હે, એક કાલ વેણાશે. જેમ કે તહેવાર તો આપવા જ કરવાના, તહેવારોનું ઠેકાણું જ નહીં. પોણી ચાલુ છે, હવે પાવર જવાની તૈયારી છે. તો અમે બે જણા છીએ, હવે જઈએ ઘેર, મળે તણ ઘેર. બુલેટ બોમ્બ નહીં યાર. હા, તો પેલો એરો એટલે 555.
નહીં.
હા, 555 નહીં લે, બોમ્બ છે તારો ભાગ ઓરાઈ ગઈ.
જો હમણાં ફૂટાઈ હમણાં ફૂટી ના.
ના ના, પેલો ટેટો છે.
અલે એ તો મેં કાગળ હોય તો લે, પોપટ થઈ ગયું. પેલે દિવસ તો લાગી જ નહીં અલા.
લાગશે.
પેલા સત્તો ઉતારો, કેટલો કાપ્યો તાર ભાઈ. પેલા પર લઈ આવો.
જો આગે પેલું સરસુરી ટેટો હતો
પેલા તો હું ફોડ.
એ તો પેલું. ચલો ગાઈસ, આપણો હવે બનાવવાનો છે મોહનથાળ.
Oh my God!
તો મોહનથાળ માટે પહેલા તો શેગડા તો નહીં, પણ પહેલા કઢાઈ લેવાની છે અને ધોવાની છે. તો કઢાઈ ધોઈને જ છે. એ ધોઈ નાખીએ,
જો મારો ગાય.
ધોયેલી જ છે. હાલો, મેં કાંઈ લે રહ્યું, ખતરનાક ગંધાય.
શીખર.
કીટ કીટ છે, હળગાય. હા, બધા તો છે મોટું બાળી છે. કીટ કીટ થઈ ગયું.
તો ગાઈસ, દીવા આપણે તૈયાર તૈયાર, રંગોળી તૈયાર થઈ ગઈ છે. જો ઉપર લગાયા છે, આ બાજુ બાકી છે. આ 70 દીવા છે, પછી શું ના થાય? હજુ આ બાજુ બાકી છે. તો ટોટલ થઈ ગયા બધા. આ ઘેરે કરે ગઈ. ગળીક મોળી. ઓય, ઉપર પડે માતા. કીટ કીટ છે તો. હા હા, જોરદાર એક કરા લે.
એટલે ઉપર અંગાર આવતા
કેપેસિટી હારી જવાની.
છોટે છે કદ કે ઉપર. થોડું આગળ રાખ, પેલા ઉપર પત્તો પડશે.
અરે આ પત્તા બાળી કુટી.
આગળ રાખ લે. ઓમ લેક, થોડું ઓમ લેક.
ટ્યુબ લાઈટ છે અરે.
ના, એ મેં નથી સારી.
રહી રહી ના.
અરગ્યું છે.
એટલા બધા ટેટા એ હાય.
હજી ચાલુ છે.
પેલી દિવાળી આ નહીં કાઢી. પેલી દિવાળી વળજી સાતો.
ઊભી ના ખાય ઊભી.
એ ફૂટી.
હાય.
મોના પે લે વાળી નકા.
જોરદાર તાકાત કરે તારે.
મેલકો પાટું મેલકો. અલે.
ઓલવી નહીં.
તો ગાઈસ, આજે છે ને ચૌદસનો છે ને ગરબો છે. આજે આપણે નવું મેમ્બર આવી હતું ને મહેમાન વચમાં, એનો આજે ગરબો છે, તો આજે બધા આવેલા. હા, આ છોટું બેબીનો છે, છોટું બેબીનો ગરબો આજે. અંદર આવો અંદર. હોવાનું પાડવાનું.
પેલા બ્લોગ વાળા બોલે
આવશે, ચાલુ જ છે.
એવું છે?
ઓહો.
ઓહો, મને તો ખબર, મને લેજો પાછો.
લ્યો, બરોબર.
રમતો મેલ્યો.
રેલગાડીનો ગરબો મીતો રેલગાડીમાં રમતો મેલ્યો.
રેલગાડીનો ગરબો મીતો રેલગાડીમાં રમતો મેલ્યો.
રેલગાડીનો ગરબો મીતો રેલગાડીમાં રમતો મેલ્યો.
ગરબો શીતળો માઈ રમતો મેલ્યો.
હો ગરબો ચિત્ર માઈ રમતો મેલ્યો.
ગરબો શીતળો માઈ રમતો મેલ્યો.
હો ગરબો ચિત્ર માઈ રમતો મેલ્યો.
એ તો
ગરબો કાળકો માઈ રમતો મેલ્યો.
હો ગરબો કાળકમાઈ રમતો મેલ્યો. હો ગરબો કાળકમાઈ રમતો મેલ્યો.
રેલગાડીનો ગરબો મીતો રેલગાડીમાં રમતો મેલ્યો.
રેલગાડીનો ગરબો મીતો રેલગાડીમાં રમતો મેલ્યો.
બધી આ બહુ સારું ગાવાનું નહીં કે વાત ચોથી આવેલું છે તો ચોથી નહીં મારો એની મમ્મા. એમ તો અમારો અજબાનો તો લુગડો કરતો નહીં. એ બહુ શોખ કોંગ્રેસમાં. અરે ગરબો આખો મારો બહેન કાઢી વાત તો હું બહેન લેવા જઉં છું. જાવું ને મોય મોય પાઈ નહીં જવાનું તારે ઓય ગાવાનું તો
શું થયું? કેમ જતો રે?
પડી ગયું.
ઓનલાઈન તે.
આવે ને ગાતો.
મને ખબર નહીં.
અલી પેલો દુકાનનો.
બે ગરબો નો પેલું એ સરખો કર્યો.
અલી ઉપર
હે એનું ભાવ છે તો હે.
આપણે એવું લાગે મને હોય તો લોહી મારતો.
હા,
રાહુલને લીધે.
સાહણી બનાવે, સાહણી કારીગર, સબ કારીગર.
અરે અરે હો થાય યાર.
હમ
ના, એ ઓગળી ગઈ છે. ના, હું ઓગળે?
એટલે આમ પાતળી ધાર થવી જોઈએ.
પાતળી.
પેલું શું છે? પેલું મોટું કરે કક્કુ.
ખોપટું વખોટેલો રાહુલ નો તો મેં પડી નહીં.
એ જો લાગે.
સાઈડ એટલે ફરતા છૂટું છૂટું નાખવા માંડીએ તો કમ્પ્લીટ ફિનિશ કરવા માંડે.
ઓકે,
અંદર જવા જઈએ પાછું.
ચલો તૈયાર.
વેચી જ નાખે છે બધા.
એ તો પથરાઈ જાય.
જવા દે.
અંદર ફિટ થઈ જા, પણ આ રે ઉપર નાખી દેવાનું. પછી ના તો હવે મોટ લઈ દેવાનું સારી. ગાઈઝ, આપણો છે ને માણસોના હિસાબથી મોહનથાળ બની ગયો, જોઈ લો. આ થોડો પતલો થયો છે ને એટલે એક બાજુ, બાકી કમ્પ્લીટ એક આખું પતરાળું તૈયાર થઈ ગયું છે ને. આ હોવાની બીક છે અને મન્યાળી, એક મન્યાળી આવી જ જાય છે રાતી ઉંદેડા ખાવા માટે, એટલે એની એક બીક રહેશે. બાકી હવે મૂકી દઈશું. હવે નેચા આપણે છે ને વાટકી મૂકી અને પછી મેઠું નાખી દઈશું, એટલે કોઈ ટેન્શન ના રહે. નકશીડીઓ એ સરસી પેલા આજે સુધી આવી ગયો.
અરે આ.
ચલો તાણ તો હેપી Kalichaudas પહેલાં તો, અને વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.